સંજયભાઈ કલાકાર, ભીખાભાઈ બુવાજી ધોણવાજિયા ચૌધરીના ઘેર.
આમાં હાચુમાં.
હું માતા એમ બોલે એટલે કાલ દાડો ઉગે એટલે ચો જતા નહીં, નકર ત્રણ લાશો ઘેર આવશે, મને કહેતા નહીં લ્યા. ચૌધરી એવું સમજ્યા કે બુઓજી મજાક કરે. સંજય ને અમે બે
આમાં
વાતો કરતા કરતા હું આયા મંદિરે. ત્યાં સંજય જોડે ગાડી નહીં, મારે એવું હતું સટર પટર. કીધું સંજય કોમ કરીએ તો શિયાળો હોય હુઈ જઈએ મંદિરમાં આપણે બે. એટલે સવારમાં હું ઉઠીને ગાંધીનગર જઈ અને તું અમદાવાદ જાજે. કેમ? કારણ કે ઘેર જઈએ એટલે બે બગડે, ઘરવાળાની ઊંઘે બગડે એ બગડે, ઊંઘતાય નહીં ઊંઘવા દેતાય નહીં. એટલે કીધું બે બગડે એના કરતા આપણે બે જ હોય હુઈ જઈએ તો હતું. સંજય એક્સેપ્ટ કરી લીધું કે હુઈ જઈએ. મોબાઈલ તો એ દાડે બંધ રહેતો હતો.
હાચુમાં.
સંજય ના ફોન આવ્યો કે સંજય ભુવોજી કે અમારા જોડે ઊંઘ્યા, અમારા બેના ખાટલા મંદિરના આગળ હતા. સંજય ફોન આવ્યો કે ભુવાજી વિશાલનો ફોન આવ્યો. કીધું અત્યારે? કે ભુવાજી તમે ના પાડી હતી, અમે ભૂલ કરી, અમે આબુ જવા માટે નીકળ્યા છીએ અને ઇકબાલગઢ ચેક પોસ્ટે ગાડી ઠોકાઈ ગઈ, એકસો આઠ આવી, ત્રણ જણને કફન ઓઢાડી દીધો, હું એકલો ખાલી ભુવનમાં હું. કીધું યાર તો ના તો પાડી શું કરવા જવું પડે? કે હવે જે સમજો એ ભૂલ થઈ ગઈ, તો કાલ જગત વાત મળશે કે ભીખા ભુવાની ચેહર ધૂણવા આવી હતી અને આના ઘરનું પતી ગયું.
હાચું.
ત્રણ વખત કફન ફેંકી દઈને ઊભો ના કરું તો મારું નોમ માતા ના કહેવાય લે. એ કઈ મર્યું હો ભાઈ? એ દાડી બોલી હતી કે વાયન વાયનો વાયરો અનુકૂળ નહીં આવે, આ જેટલો મરેલો ઉભો કરી બધો અમેરિકા. કારણ રિપલ બેન ડોક્ટર એવું કીધું કે આ તો બચી ગઈ બરાબર, પણ હાથ કાપવો પડશે. કીધું ડોક્ટર સાહેબ એક કામ કરો, આ બધું ભેગું કરી અને ટોકા લઈ લો. કે તમે કોણ છો? કીધું હું એ એમડી હું યાર.
એટલે કે ક્યાં સર્વિસ છે? કીધું આપણે ફરતું દવાખાનું, આપણો સ્ટેન્ડ નક્કી નહીં, આપણે ફરતું દવાખાનું. એમડી નો મતલબ થાય માસ્ટર ઓફ ડિગ્રી, અને મારો મતલબ થાય માડી. હા ભાઈ, આમ કરીને બતાય કે લ્યા જીવતો તો મરી ગયો તો અત્યારે જો તો યાર ચેહરની જેની ઓળખાણ પડી ગઈ એ તો જલસા જ કરવાના, પણ મન બદલાઈ જાય. હું ચેહર તમને નેની પડવા માંડું તો આલેલું બધું લઈ લેવાની મારી હેળ. એ સિસ્ટમ ભૂલી જાઉં તો દુનિયા મને ભૂલી જાય, અને મને ભૂલી જાય એટલે ખેલ ખતમ. રાજસ્થાનનો રબારી હિન ભાઈ, કેટલા વાગે બુઓજી તારા ઘેર આવ્યા હતા? રાત્રે રાતે બે વાગે. કોના કાકાને એવું કીધું કે ગુજરાતથી ભૂવો આવ્યો હોય તો ઢોલ ના વગાડતો, અને ઢોલ વાગશે તો તારું બોડું ફાટી જશે અને ભીખા ભુવાના બૈડા ફાટી જશે.
ખરું ખરું માં
યાર મારે ખાવા માટે બજારમાં નીકળ્યા છીએ આપણે, આ એના માટે નીકળ્યા છીએ. ગાડીમાં ભીખા ભુવાએ બેઠે બેઠે એવું કીધું આ ભાઈને, ભાઈ કે ઢોલ ના વગાડી, અને આ ઢોલ વગાડવા વાળાને બિહારી રાખ્યો, એને પાંચસો રૂપિયા આપી દે, એને ઘેર મોકલી દે, અને હવે ઢોલ હું વગાડું. બૈડા ફાડવા વાળા તો પેદા જ નહીં થયા યાર, એ તો વાટ જોવામાં હાથ પેઢી જતી રહે. અને સચિન તો યાર આઉટ ના થાય, એ તો ઓવરો પૂરી થઈ જાય, પણ આઉટ થાય તો સચિન ના કહેવાય. અને સહેજે જો બોલ ઢીલો આવ્યો તો બાઉન્ડ્રી બહાર, સિક્સ જ હોય. એ દાડો એવું બોલીને આવી હતી કે કોકનો દેરો બે મહિને વળગે, કોકનો સો મહિને વળગે, કોકનો ચાર દાડે વળગે, ભીખાની માતા સો મિનિટમાં વળગશે. અને સાત મિનિટ થવા દઉં તો મારું નોમ માતા ના કહેવાય લ્યા. તે પેલું તારી કાચીનું મગજ ફરી જા, ઓયથી જોપરથી જેવું ઓગણ પગ મેલું અને તારી કાચીનું ડમચું ના ફેરવી નાખું તો મારું નોમ માતા નહીં.
મામા
ધૂણવાનું તો બેઠો, ઘઉં નતા, માળાય નથી, ખાલી બમા બમ.
તો યાર ભોલેનાથ એવું જ કે ને બમ બમ, તો આ બમ બમ જ છે યાર. ફરી ગયું મગજ તારી કાચીનું. એ જ ટાઈમ, એટલા જ વાગે, એ જ સેકન્ડ, એ જ ટાઈમ. એટલે એનો કાકો એવું બોલ્યો કે ભુવાન પાડી દેવો. કીધું યાર મગજ વગરની આઈટમને વતાઈને લેવાનું હું? કોક બુદ્ધિશાળી માણસ હમું પડ્યો તો કોક વળો. આ તો ગોડો હોય યાર, ગોડા મારી હું લઈ ગોડાને કોઈ શીખવાડે? અને શીખવાડો તો અવળું કરેવાનું રે ના. એટલે ગોડો એમ બોલ્યો કે one two three, one two three. ઓના ઘરમાં જો કચરો વાળવા કોઈ રવા દઉં તો મારું નામ ચેર નહીં. બોલ્યા ચેટલો જીવ ત્રણ મરી ગયો તો એ ટાઈગર એમને એમ ના કહેવાય યાર. ઓખમાં કર્કશ આવે અને લોહીમાં ઉકળાટ ના આવે તો વાઘ કહેવો ન કોમ હોય યાર. ભીખાથી કશું ના થાય. હું ચેહર વાઘ હું અને હું ભીખાની માતા એવું કહું કે દીકરો હું આલે શિકોતર માતા તારા ઘેર સાચી હોય, વાહણવટી શિકોતર માતા તારા ઘેર તિજોરી હોય, તિજોરીની પાંચ ચાવીઓ ભેગી હોય, એસબીઆઈ બેંકનું સ્ટીકર લગાવેલું હોય કિચન. હું તો ખાલી કહું, મને ખબર નહીં, આ તો બેભાન મંડળનું દેરું હોય યાર. બસો અઠ્યાવીસ નંબરની ચાવી લગાવો એટલે મેન દરવાજો તિજોરીનો ખુલે બેન. એ તિજોરી ખોલવી હોય તો નીચે પગ દબાવવું પડે અને હેન્ડલ જોરથી દબાવવું પડે તાણે તિજોરી ખુલે. આ તિજોરી મી ખોલી, તિજોરી ખોલીને જમણી બાજુ પાંચ નવી સાડીઓના થપ્પા મારેલા. એમાં બે વાદળી કલરની હે, એક ગુલાબી કલરની હે અને એક પિંક કલરની અને એક લીલા કલરની. આ દિવાળી પર લાવી હતી. હું તો ખાલી ગપ્પા મારું, મને ખબર નહીં. એક એક વખત પહેરી ઇસ્ત્રી કરીને મૂકી દીધી. Okay, you are going next Sunday, coming early evening. Thums Up નહીં યાર, ગ્રેજ્યુએટ થયા પછી તોય ના ચાલે તો હોય ચાલે. હું અભ્યાસ જીવનમાં જરૂરી છે, શ્રદ્ધા જીવનમાં જરૂરી છે. અંધશ્રદ્ધામાં ના જીવાય, વેમમાં ના જીવાય. કોક ભૂવો રેસ મારતો હોય એમ કે કાલ બતાવી દે, લે આવી જાય યાર, કાલની શું લે વાત કરે, આવી જાય ને અત્યારે અમે જીવીને શું લેવું, આવી જા મેદાનમાં પતાવી દે. કોઈના બાપની તાકાત નથી યાર, તમને કોઈ મારી જાય. કર્મ સિવાય કોઈ મારશે નહીં. કર્મથી મોટી કોઈ માતા નહીં, કર્મથી મોટો કોઈ ગુરુ નહીં. એને એવું પૂછ, નવી દુકાન કરી હે, એમાં ધંધો થતો નહીં. એટલે એનું એવું કેવું કે ત્રીસ હજાર પાંત્રીસ હજાર રૂપિયાનું કાઉન્ટર હતું, એની જગ્યાએ માતાજી હવે ચૌદ હજાર રૂપિયા ના આવ તો ધંધો કરવાનો કે બંધ કરી દેવાનો? તો તિજોરી કોઈ મારે બધું શું ગોળ ગોળ વાતો હોય. હું એક ગ્રાહકને એક વાત કદી કરતો નહીં, એક અંગા સો હાથ લેવાનો, સો હાથ નીકળ્યું. સ્કોર્પિયો વેરી ગુડ, આનંદ. ગાડી હેડે પાછળ દુવાળું નીકળે અને લાડી હંગાત હેડે ખીચામાં દુવાળું નીકળે. બહેરું તમારે હંગાત હોય ને તો ના લેવું હોય એ લેવું પડે. કેમ ના કહેવાય ના, અને ના કહે તો ઘેર જઈને રવાય ના. એના કરતા લઈ આલું શું ખોટું? હે, ગમત કરવાની આદત છે એ જવાની નહીં. આશીર્વાદ લે ભાઈ. જે મોટું લોકર હ તિજોરીમાં બેન, એનું લોક હરખું વખાતું નથી. બે વખત અમુક ખખડાવવું પડે, પછી ચાવી બે વખત ફેરવવી પડે, તાણે લોક થાય. સાચું હવે બેન? હું તો ખાલી ગપ્પા મારું. એટલે વચ્ચેનું ડ્રોવર ખોલીને મેં ચેક કર્યું, મહાકાળી જવેલર્સ, મહાકાળી જવેલર્સ.
સોનીનું પર્સ અંદર એ ડ્રોવરમાં પડ્યું, એની અંદર ચાર દાગીના પડે એવું મેં ચેક કરી લીધું. બે સાચું, આ તો આપણે ચોરી કરતા નહીં ને માલ ચો હોય આપણને ખબર પડી જાય, પણ એ આપણું કોમ નહીં. લે દીકરો હું ચેહર આલે વાતો કરે મેળ નહીં આવે. પણ હવે એવું કે તને કોઈ દાડો કોઈ માતાજીની અસર થાય, ઓટકાર આવું એમ થઈ જાય કે કોક આવશે પણ આવે નહીં, એવું થઈ જાય. હા, એક ભાઈ હતો, એ બેઠો નેચર, એટલે એકદમ એવું બોલ્યો, ઓ બાપા. એટલે બાજુમાં ડોહો હતો, એ ખેપવાની હતો, કે હાફ કરડ્યો કે ચમ તને કે બૂમ પાણી કે ના, હું તો ખાલી બેઠો એટલે બોલ્યો. એટલે માણસ ક્યારે શું કરે કોઈ નક્કી નહીં. પણ આત્મહત્યા કરીને કોણ મરી ગયું મને એટલું કે દીકરો ના લું તો મારું નામ ચેહર ના કહેવાય. દવા પીધી હોય, ગળો ટૂંપો ખાધો હોય, બળીને મરી ગયું હોય, કુવામાં પડીને મરી ગયું હોય, તલાવમાં પડીને મરી ગયું હોય, સો ઘરોના કુટુંબની વાત કરું તો યાર આપણે એવું તો કોઈ ધૂણ્યા જ નહીં કે કોઈ એમ કે ના ના કે મન પાવર વધારે આવે એટલે મારે થ્રી ફેઝ થઈ જાય સિંગલ ફેઝમાં. જમણી બાજુની જે ઘરોની લાઈન હે તમારી, એ ટોટલ બેન પાંચ ઘરોની લાઈન જૂના વાહમાં, જૂનો ઘર, ખડકી વાળો ઘર, ગામડે ગામડે યાર આ ભાઈ એવું કે કે હા માતાજી આપડે અઢાર કિલો બટાકા આજે દુકાનમાં લાઈન નોખે, શાકભાજીના ભેગા ફુલેવર, ડુંગળી, કોબી, અઢાર કિલો બટાકા અને સાત કિલો ટોમેટા, પાંચ કિલો મરચો, બે કિલો કોથમીર લાયો તો યાર એ હે યાર ના હું હોય, ના હું હોય, પણ તમારે સમજણવાનું જાય મારું ગાયેલું ફેર જાય. અગિયાર મહિના અને ચૌદ દાડા થાય અને તૈણોના ઘેર હારા સમાચાર આવું, તૈણોના ઘેર દીકરા આલું, પછી હું કહું એ કરજો. કાળા રીંગણનું શાક નહીં ખાવાનું, મોગરીનું શાક નહીં ખાવાનું, કપાળમાં ટીલડી નહીં કરવાની, કપાળમાં કંકુનો અથવા પેન્સિલનો ચોરલો કરવાનો, સૂર્યનારાયણને જળ ચડાવવાનું. વચ્ચે જગ્યા રાખો, કોઈક આવે તો બહ મેલે યાર. આ તો તમારું થાય, મારું છે ને થાય. અને તમારે તો તમારું એક જ ઘર ચલાવવાનું, મારે જેટલો ચલાવવાનો એ તો જુઓ. હે, તમારે એક ચલાવવાનું હોય તો આયડા પાડી દો, અને મારે તો એકલા આયડે આયડા હે. હે, તોય ઊંઘ આવે ના, કશું નોખવી જ નહીં, શું લેવા, મારે કોઈ હોબળું નહીં. એના દસ હજાર થાય બેન. મને તો કશી ખબર નહીં. આ ભાઈ હ કયું ગમ ભાઈ?
ચરાડ
જ્ઞાતિ.
ઠાકોર.
તારા ઘેરથી બાળકોનું ઓપરેશન કરાય કેટલો વર્ષ થયો હતો?
અગિયાર.
ભીખા બુઆએ તો ધૂણ્યા વગર ખાલી ગમત કરી હતી કે દીકરો કે દીકરી ના આલું તો મારું નામ ચેહર નહીં લે. આ ભાઈ કે ભુવાજી ગમત ના કરશો, મારા ઘેરથી બાળકોનું ઓપરેશન કરાય અગિયાર વર્ષ થઈ ગયો.
અગિયાર વર્ષ.
કીધું યાર વચ્ચે નીકળી જાય, ના બને વાતમાં દમ નહીં. ચાર મહિને મને ભેગો થાય એટલે આપણે વાત કરીશું. ચાર મહિને આ ભાઈ આવ્યો કે ચેહરમાં મારા ઘેરથી હારા સમાચાર છે.
સાચું
તો કીધું ઓપરેશન નું શું થયું યાર? તો દીકરો કે દીકરી મને ખબર નહીં પડતું, એક કામ કર, જે ડોક્ટરે ઓપરેશન કર્યું હોય એના જોડે જા, એને જઈને એવું કે કે હું તારા ઉપર કેસ કરું, એ તને પચાસ હજાર વાપરવા છે.
સાચું સાચું.
કેટલા હાલ્યા બોલો?
પચાસ હજાર.
માણસ હાજર ના હોય તેની વાત નહીં કરવી, સર્ટિફિકેટ હોવું જોઈએ. બેબી એક બાબો
બેબી ચાર વર્ષની થઈ.
રમ અને ઇનમાં
આવો.
તો યાર એ ખેલ મારો ચેહરનો. ગાંધીનગર સિવિલની અંદર ડેડ બોડી આપી દીધી હોય, લાશને ચાર કલાક થઈ ગયા હોય, પછી સાયન્સ એમ કે કે ખેલ ખતમ. બોલ ભાઈ, તારા બાપને શું થયું તું? ચાર કલાક પછી સંજય મેં ઉભો કર્યો હતો ને કે મરી નહીં ગયો યાર, આ તો કોમામાં જતો રહ્યો તો, દેશી ભાષામાં જીવ તાળવો ચડી ગયો હતો. એક વર્ષ ને પાસઠ દિવસ દુનિયાની કોઈ તાકાત નહીં મારે લ્યા. એક વર્ષ ને પાસઠ દિવસ પૂરા થશે, સવારમાં નવ વાગશે, તારો બાપ બીડી પીહે અને આઠમી બીડી પીશે ને મરી જશે. કેટલી બીધી એ ચેહર હે યાર. જોરથી ધોરણ ગાદી તૂટી જાય ને હાડકો ભાજી જાય ને મકોડા ગહી જાય ને વાતમાં કોઈ ના વળો તો યાર ધોણીને શું કરવાનું? હું એ નહીં, આપણો તો એક જ નિયમ, જબ બોલે સો નિહાલ સસરિયા કાલ. ના કેમ થાય? ડોક્ટર એને કહેવાય કે નસ પકડીને કહી દે કે હૃદયની તકલીફ હોય તો યાર એની દવા લાગુ પડે. એ એક્સરે, સોનોગ્રાફી નાન નાન કરાઈ કરાઈ અને ભૂકા કાઢી નાખો અને છેલ્લે દવા હાલ અને કે હવે ફેર ના પડે બીજો જો. બધા તે શું કર્યું યાર? તો આ તો પેલા દર કેવું તું મને ખબર નહીં પડતી, બીજો જો. તો ડખાવું લે કર્યા. એટલે ખાલી મને એટલું કે બોલ કે માતાજીનો પ્રસંગ હતો ને ભાઈ બાજ્યા લાડવા ચો રજડ્યા, કોણ રિહાઈને જતું રહ્યું? આ કૂતરો ધારે તો મફત આખી ભારતની યાત્રા થાય, પણ તો જો મને બતાવો. હે, તો એક વાતની મને સમજણ નહીં પડતી કે ગામમાં હાથી આવે એટલે બધો એક થઈ જાય, અને આમ તો મેલ્લા મેલ્લા વાળો બાંધતો હોય, આ મેલ્લા તો પેલો મેલ્લામાં આવ્યો ને તો કાકા કુ અને જોરથી પૂછે ફુવા ફુવા. એટલે આપણો ટેન્શનમાં એ કાકાનું બોલાવું. અમે જતા એક ભાઈની હાહરીમાં આખા ગોમનો કૂતરો કરાવડ કર્યું, ફુવા ફુવા.